નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ધંધુકા પંથકમાં મુસળધાર માવઠું, ખેડૂતોમાં ચિંતા વધી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. 2થી 3 ઇંચ વરસાદ, ઘઉં, ચણા અને કપાસના પાકને નુકસાની ભીત છવાઈ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ધંધુકા અને આસપાસના વિસ્તારોમાં ગત મોડી રાત્રેથી મુસળધાર માવઠું વરસ્યું છે. આ અણધાર્યા વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે ધંધુકા શહેર ઉપરાંત ફતેપુર, તરડિયા અને ફેદરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. ધંધુકા શહેરમાં મોડી રાત્રિ જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો હતો. ત્યારે મિત્રો, આ પંથકના સરેરાશ 2થી 3 ઇંચ વરસાદ વરસ્યો હોવાનું જણાવવામાં મળ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ખેતરોમાં ફરી વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. ત્યારે મિત્રો, ચોમાસાના પણ પાણી ઓસવરના તૈયારી હતી અને તે સમયે આ માવઠાએ પરિસ્થિતિ વધુ ગંભીર બનાવી છે. ઘઉં અને ચણાને જેવી રવિ પાકોને વાવેતર પાછા ઠેલાતા ખેડૂતોમાં ચિંતા બન્યો છે. ત્યારે મિત્રો, વરસાદના કારણે કપાસ પાકને વ્યાપક નુકસાન થવાની પણ ભીત સેવાઈ રહી છે. ત્યારે જેનાથી ખેડૂતો મોટું આર્થિક નુકસાન થવાની શક્યતા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.